અને આ સાથે વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડાનો મુખ્યમંત્રીને પત્ર. મિલોની જમીન બારોબાર વેચી દેનાર મિલ માલિકોની સામે તપાસ કરવા માટે તેમણે માંગ કરી છે. ગૃહ વિભાગ અથવા સીઆઈડી ક્રાઇમ જમીન વેચાણની તપાસ કરે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. આ પત્રમાં મિલ બનાવવા અપાયેલી સરકારી જમીન બારોબાર વેચી દેવાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. ન્યૂ કોટન મિલ, આશીમા મિલની જમીન અંગે તપાસ કરવા માટે તેમણે આ પત્રમાં માંગ કરી છે. તો મિલમાં કામ કરતા કર્મચારીઓના રાજીનામા લેવાઈ ગયા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ભાજપના સ્થાનિક આગેવાનોને પત્ર પણ ટાંક્યો.
અમદાવાદની આસીમા ડેનિમ મિલ અને ન્યૂ કોટન મિલ કે જેમાં 5000 કરતા વધારે કામદારો વર્ષો સુધી કામ કર્યું, આ કામદારોને આ denim new Ashima denim mill હોય કે ન્યૂ કોટન મિલ હોય એ બંધ કરવામાં આવે છે. કામદારો પાસે જબરજસ્તીથી રાજીનામા લખાવવામાં આવે છે અને જે કામદારોને એમાંથી હકના નાણાં મળવા જોઈએ એનો આજ દિન સુધી એક પણ રૂપિયો આપવામાં નથી આવતો. વારંવાર શ્રમ અધિકારીઓને, શ્રમ વિભાગને લખવામાં આવે છે, પોલીસ વિભાગને પણ વારંવાર જાણ કરવામાં આવે છે કે અમને જબરજસ્તીથી અહીંયા હટાવવામાં આવે છે, અમારા રાજીનામા લખાવવામાં આવે છે. સરકારને પણ વારંવાર કહેવામાં આવે છે કે આ શ્રમિકોને અન્યાય છે, શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે, શ્રમિકો અત્યારે કોઈ પણ કામ ધંધા વગરના બેરોજગાર થઈ રહ્યા છે, તો એનો હક મળવો જોઈએ, પણ કોઈ સાંભળવામાં નથી આવતું.